વાવ-થરાદના લાખણી તાલુકામાંથી ઝડપાયું શંકાસ્પદ અનાજ. જડિયાળી ગામે ચોખા ભરેલી પિકઅપ વાન કે જે ગ્રામજનોએ ઝડપી પાડી. પિકઅપ વાનની વારંવાર અવરજવર થતા ગ્રામજનોને શંકા ગઈ હતી. ચોખા ભરેલા પિકઅપને પકડી સ્થાનિકોએ પોલીસને જાણ કરી. પોલીસે પંચનામું કરી મામલતદારને સોંપ્યો છે. શંકાસ્પદ અનાજનો જથ્થો સરકારી હતો કે ખાનગી તે દિશામાં પણ જે તપાસ છે તે શરૂ કરવામાં આવશે.
ઉતારવાનું છે ધોનેરા.
હે?
સાવળ સાવળ. ગાડી બંધ કરો અને આ મોબાઈલ.
આ મોબાઈલ સાઈડમાં કરો ગાડી.
ના ના, ગાડી સોપડી.
પણ સાઈડમાં ફોન તો કરો.
ના ના, ફોન નહીં કરવો, ફોન નહીં કરવો.
શેઠને ફોન કરો.
ના ના ના, નહીં કરવો, નહીં કરવો ફોન.
ગાડી બંધ કરો પેલી.
ના, ગાડી બંધ કરો.
ગાડી બંધ કરો, હું અંદર નહીં નીકળતો, બસ આ ગાડી બંધ કરી.
ના, નહીં કરો ફોન, નહીં કરો.
ફોન તો કરવો પડે નરેન્દ્ર
ક્યાંથી તો ભરીને ચો જવાનું તમારે? હા.
ટાયરમાં ઊભા કરી નાખ ફટાફટ ગાડી.
ચો ભરીને ચો જવાનું?
ગાડી ઉપર હું જવાનું તોય નહીં.
અને ધોનેરા ભરીને જવાનું તમારે? તમે
ફોન આલો તો.
અરે આપણે માર્ગ પાસે ભાઈ એ કોક ઠાકોર ઠાકોર.
આ ધોનેરા ચાવલ ભરીને ધોનેરા જવાનું.
કા તમે અહીંયા આવો.
તમે ધોનેરા ના? હે?
હમ?
ધોનેરા ના બધા.